VADODARA શહેરના છાણી વિસ્તારમાં આવેલ શિવાલિક 5 ટાવરમાં દારૂ પાર્ટી માણતા કેટલાક યુવાનોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ થયેલા આ વિડીયોમાં સ્પષ્ટ રીતે યુવાનો દારૂની બોટલ સાથે ઉજવણી કરતા દેખાઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ચર્ચાનો માહોલ છવાઈ ગયો છે. છાણી વિસ્તારમાં આવો વીડિયો સામે આવ્યા બાદ પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરી નથી, જેના કારણે છાણી પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. વિસ્તારના રહેવાસીઓએ આ પ્રકારની પાર્ટીઓથી બિલ્ડિંગના વાતાવરણ ઉપર ખરાબ અસર પડતી હોવાનું જણાવી કડક પગલાં લેવાની માંગણી કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ વીડિયો શિવાલિક 5 ટાવરનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે આ બાબતે અધિકૃત પુષ્ટિ હજુ સુધી થઈ નથી. જો પોલીસ ગંભીરતાથી તપાસ હાથ ધરે તો આખી ઘટના અંગે વધુ ચોક્કસ વિગતો સામે આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આવી પાર્ટીઓ અને યુવકોની બેફામ હરકતો વિસ્તારની શાંતિ અને સુરક્ષાને જોખમમાં મૂકે છે. તેથી પોલીસ તાત્કાલિક આ સંદર્ભે યોગ્ય પગલાં લે અને વીડિયો સાચો છે કે ખોટો છે તેની પણ તપાસ કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.